આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા હવામાન અને આબોહવા માટે ત્રણ પરમ રુદ્ર સુપર કોમ્પ્યુટરનું અનાવરણ કર્યું હતું. અંદાજે એકસો ત્રીસ કરોડ રૂપિયાની કિંમતની ત્રણ પરમ રુદ્ર સુપર કોમ્પ્યુટર રાષ્ટ્રીય સુપર કોમ્પ્યુટિંગ મિશન હેઠળ સ્વદેશી રીતે વિકસાવવામાં આવ્યા છે. આ સુપર કોમ્પ્યુટર પુણે, દિલ્હી અને કોલકાતામાં અગ્રણી વૈજ્ઞાનિક સંશોધનની સુવિધાઓ માટે ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. આ પ્રસંગે સંબોધન કરતા શ્રી મોદીએ જણાવ્યું કે ભારત ક્વોન્ટમ કોમ્પ્યુટિંગમાં નેતૃત્વ કરી રહ્યું છે. તેમણે ઉમેર્યું કે દેશ સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમ માટે પણ તૈયાર થઈ રહ્યો છે. તહેવારો પહેલા સરકારે શ્રમિકો અને ખાસ કરીને અસંગઠિત ક્ષેત્રના મજૂરોને મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકારે અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા શ્રમિકો માટે લઘુત્તમ વેતન દર વધારવાનો નિર્ણય કર્યો છે. સરકાર દ્વારા સંશોધિત કરવામાં આવેલા નવા લઘુત્તમ વેતન દર પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસથી લાગુ થઈ જશે. આ અગાઉ એપ્રિલ બે હજાર ચોવીસમાં દરમાં સંશોધન કરવામાં આવ્યું હતું. આ પગલાંનો હેતુ શ્રમિકોને વધી રહેલી મોંઘવારીનો સામનો કરવા મદદ કરવાનો છે. કોઓપરેટિવ બેન્કિંગ સેક્ટર માટે ટેકનોલોજીના લાભ સાથે સંચાલનમાં પારદર્શિતા દ્વારા વિકાસનો આ સુવર્ણકાળ છે તેમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું. ગાંધીનગરમાં Gujarat Urban Cooperative Banking Federation આયોજિત સહકાર સેતુ મેગા ઇવેન્ટ અને Western India Urban Cooperative Banking સમિટનો મુખ્યમંત્રીએ પ્રારંભ કરાવ્યો હતો. એક દિવસીય સમિટમાં સાઠ જેટલી વિવિધ ટેકનોલોજી કંપનીઓની મદદથી બેન્કિંગ ક્ષેત્રે ઉપયોગી સાયબર સુરક્ષા સહિતની ટેકનોલોજી વિશે માહિતી પૂરી પાડવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેમિકલ એન્ડ પેટ્રોકેમિકલ ક્ષેત્રને ટકાઉ ઔદ્યોગિક વિકાસ માટેની ચાવીરૂપ ક્ષેત્ર ગણાવ્યું છે. એસોચેમ દ્વારા અમદાવાદ ખાતે યોજાયેલા Gujarat Chemical and Petrochemical Conclave બે હજાર ચોવીસનો મુખ્યમંત્રીએ આરંભ કરાવ્યો હતો. આ પ્રસંગે તેમણે ઉદ્યોગો અને માળખાગત વિકાસની મહત્તાને રજૂ કરી હતી. મુખ્યમંત્રીએ કેમિકલ વેસ્ટનો સંપૂર્ણ નાશ વૈજ્ઞાનિક પદ્ધતિથી થાય તેના ઉપર પણ ચર્ચા કરવા ભાર મૂક્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બનાસકાંઠા શહેરમાં રાજ્યકક્ષાના ગરીબ કલ્યાણ મેળાને ખુલ્લો મૂકશે. રાજ્યભરમાં અલગ અલગ જિલ્લાઓમાં યોજાનાર જિલ્લા કક્ષાના મેળાઓમાં રાજ્ય સરકારના મંત્રીઓ ઉપસ્થિત રહેશે. કચ્છ જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો સાંસદ વિનોદ ચાવડા તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં ભુજ ટાઉનહોલ ખાતે યોજાશે.
ગરીબ કલ્યાણ મેળાઓના આયોજનથી એકસો પચીસ કરોડ રૂપિયાની ગુણવત્તાયુક્ત કિટ્સનું લાભાર્થીઓને પ્રત્યક્ષ વિતરણ થશે. અંતરિયાળ વિસ્તારના વંચિત ગરીબ લોકો સુધી સરકારની કલ્યાણ યોજનાઓના લાભ હાથોહાથ પહોંચાડવા બે હજાર નવથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગરીબ કલ્યાણ મેળાનો અભિગમ આપ્યો છે. કેન્દ્રીય ધોરણ નિયંત્રણ સંસ્થા સીડીએસસીઓએ પોતાના માસિક અહેવાલમાં પચાસ દવાઓને યોગ્ય ગુણવત્તાવાળી નહીં હોવાનું જણાવ્યું છે. આના લીધે પેરાસિટામોલ, વિટામિન ડી થ્રી જેવી પચાસ દવાઓના ઉપયોગ અંગે ચિંતા ઊભી થઈ છે. આ દવાઓ ઉત્પાદિત કરતી ઘણી કંપનીઓની દવાઓમાં યોગ્ય ગુણવત્તા જળવાઈ ન હોવાનું સીડીએસસીઓના અહેવાલમાં જણાવાયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ રવિવારે ઓગણત્રીસમી સપ્ટેમ્બરે સવારે અગિયાર વાગ્યે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમ દ્વારા પોતાના વિચારો રજૂ કરશે. મન કી બાત કાર્યક્રમની માસિક કડીનું આ એકસો ચૌદમું સંસ્કરણ હશે. આ કાર્યક્રમ આપ આકાશવાણી, દૂરદર્શન, એઆઈઆર ન્યૂઝ વેબસાઇટ અને News on Air mobile application પર સાંભળી શકશો. ઉપરાંત આકાશવાણીની અંગ્રેજી, હિન્દી તેમજ પ્રાદેશિક ભાષાઓની યુટ્યુબ ચેનલ ઉપર પણ આપ તેને સાંભળી શકશો. આકાશવાણી પરથી મુખ્ય કાર્યક્રમના તુરંત બાદ પ્રાદેશિક ભાષાઓમાં આ કાર્યક્રમનું પ્રસારણ કરાશે. કચ્છમાંથી ચોમાસાએ વિધિવત વિદાય લીધી છે. તે વચ્ચે હવામાન વિભાગે આજે અને આવતીકાલે કેટલાક સ્થળે ઝાપટાથી હળવો વરસાદ વરસવાની સંભાવના દર્શાવી છે. બીજી બાજુ જિલ્લામાં ભાદરવાનો અકળાવતો તાપ અનુભવાઈ રહ્યો છે, જેના પગલે ગાંધીધામ અને અંજાર વિસ્તાર સાડત્રીસ ડિગ્રી સાથે રાજ્યભરમાં સૌથી ગરમ મથક બન્યા હતા. તો ભુજનું ઊંચું તાપમાન પાંત્રીસ પોઈન્ટ છ ડિગ્રી, તો કંડલામાં મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ છ, જ્યારે નલિયા ખાતે બત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.